નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કેન્દ્ર સરકારના મત્સ્યોદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રાલયે બર્ડ ફ્લૂ H5N1 અંગે પંજાબ સહિત નવ રાજ્યો માટે ચેતવણી જાહેર કરી છે. મંત્રાલયના સચિવ અલકા ઉપાધ્યાયે જણાવ્યું કે એવિયન ઇન્ફ્લુએન્ઝા H5N1 virus ભારતમાં પહોંચ્યો છે અને તે ચેપગ્રસ્ત ચિકન ખાવાથી ફેલાઈ શકે છે. જાન્યુઆરી 2025થી નવ રાજ્યોમાં આ વાયરસના કેસ નોંધાયા છે. ચેપ અટકાવવા તમામ પોલ્ટ્રી ફાર્મમાં જૈવ સુરક્ષા પગલાં મજબૂત કરવાની સૂચના આપવામાં આવી છે. સંસદના બજેટ સત્રનો બીજો તબક્કો સોમવારથી શરૂ થશે અને 4 એપ્રિલ સુધી ચાલશે. આ દરમિયાન નાણાકીય બિલ બજેટ મંજૂર થશે, પરંતુ બધાની નજર વકફ સુધારા બિલ પર રહેશે, જેને કેન્દ્રીય મંત્રીમંડળે મંજૂરી આપી છે. સરકારે સાથી પક્ષો સાથે વાતચીત શરૂ કરી છે. આ સત્રમાં આવકવેરા બિલને કાનૂની સ્વરૂપ આપવાની યોજના છે, જ્યારે ડીએમકે સહિત દક્ષિણ ભારતના પક્ષો લોકસભા સીમાંકનનો મુદ્દો ઉઠાવશે. સંસદના આ સત્રમાં 35 પેન્ડિંગ બિલ પસાર કરવાનો સરકારનો પ્રયાસ રહેશે, જેમાં રાજ્યસભામાં 26 અને લોકસભામાં 9 બિલનો સમાવેશ થાય છે. પ્રાથમિકતા યાદીમાં આપત્તિ વ્યવસ્થાપન સુધારા, રેલવે સુધારા, ઇમિગ્રેશન, વિદેશી બિલ અને બેન્કિંગ કાયદા સુધારા બિલનો સમાવેશ છે. આવકવેરા અધિનિયમ 1961ને બદલે નવું આવકવેરા બિલ પસાર થઈ શકે છે, જેનો પસંદગી સમિતિનો અહેવાલ ત્રીજા અઠવાડિયામાં આવી શકે છે. સોશિયલ મીડિયા પર રેલવે અકસ્માતના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં ભારતમાં રેલવે દુર્ઘટનાઓમાં વધારો જોવા મળે છે. એક વાયરલ વિડીયોમાં બે ટ્રેનો અથડાતા બચી ગઈ અને ટ્રેન ડ્રાઈવરે ચાલતી ટ્રેનમાંથી કૂદીને જીવ બચાવ્યો. આ ઘટના ફિલ્મી દ્રશ્ય જેવી લાગે છે, પરંતુ સેન્સર ન હોત તો હજારો લોકોના જીવ જઈ શક્યા હોત. યુઝર્સ આશ્ચર્યચકિત થયા છે. બાગપત જિલ્લાના બારોત વિસ્તારના જુનમાના ગામમાં રવિવારે સવારે એક ભયાનક ઘટના બની, જ્યાં એક પિતાએ પોતાની પુત્રી અને તેના પ્રેમીની દોરડાથી ગળું દબાવીને હત્યા કરી દીધી. બાગપતના એસપી અર્પિત વિજયવર્ગીએ જણાવ્યું કે સવારે 10 વાગે બારોત પોલીસને માહિતી મળી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને હત્યા પાછળનું કારણ જાણવા તપાસ શરૂ કરી છે.